Banaskantha જિલ્લામાં પણ મોડી રાત્રે અનેક તાલુકામાં વરસાદ જોવા મળ્યો. જિલ્લામાં મોડી રાત્રિના છૂટાછવાયા સ્થળો પર વરસાદ વરસ્યો છે. ધાનેરા, દાંતીવાડા, ડીસા, દિયોદર, ભાભર, કાંકરેજ તાલુકામાં વરસાદ નોંધાયો. મોડી રાત્રે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. જોકે આ તરફ બાજરી લણણીનો સમય છે અને એવામાં વરસાદ વરસતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. Banaskantha જિલ્લામાં પણ મોડી રાત્રે અન્ય અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખાસ કરી ધાનેરા, દાંતીવાડા, ડીસા, દિયોદર, ભાભર અને કાંકરેજ તાલુકામાં વરસાદ પડ્યો છે. Banaskantha જિલ્લામાં પણ મોડી રાત્રે અનેક તાલુકામાં વરસાદ જોવા મળ્યો. જિલ્લામાં મોડી રાત્રિના છૂટાછવાયા સ્થળો પર વરસાદ વરસ્યો છે. ધાનેરા, દાંતીવાડા, ડીસા, દિયોદર, ભાભર, કાંકરેજ તાલુકામાં વરસાદ નોંધાયો. મોડી રાત્રે ભારે પવન ફૂંકાયો હતો અને ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. જોકે આ તરફ બાજરી લણણીનો સમય છે અને એવામાં વરસાદ વરસતા ખેડૂતો ચિંતાતુર બન્યા છે. Banaskantha જિલ્લામાં પણ મોડી રાત્રે અન્ય અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ખાસ કરી ધાનેરા, દાંતીવાડા, ડીસા, દિયોદર, ભાભર અને કાંકરેજ તાલુકામાં વરસાદ પડ્યો છે.